ઓમ શાંતિ. 6/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જેટલો સમય મળે એકાંતમાં જઈને યાદની યાત્રા કરો. જ્યારે તમે મંજિલ પર પહોંચી જશો ત્યારે આ યાત્રા પૂરી થઈ જશે. પ્રશ્ન છે, સંગમ પર બાપ પોતાના બાળકોમાં કયો એવો ગુણ ભરી દે છે જે અડધો કલ્પ સુધી ચાલતો રહે છે? ઉત્તર છે, બાપ કહે, જેમ હું અતિ સ્વીટ છું એમ બાળકોને પણ સ્વીટ બનાવી દઉં છું. દેવતાઓ ખૂબ સ્વીટ છે. આપ બાળકો હમણાં સ્વીટ બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છો, જે અનેકોનું કલ્યાણ કરે છે, જેમનામાં કોઈ રાક્ષસી વિચાર નથી, એ જ સ્વીટ છે. તેમને જ ઊંચ પદ પ્રાપ્ત થાય છે, તેમની જ પછી પૂજા થાય છે. ઓમ શાંતિ. બાપ બેસી સમજાવે છે, આ શરીરના માલિક છે આત્મા. આ પહેલા સમજવું જોઈએ, કારણ કે હમણાં બાળકોને જ્ઞાન મળ્યું છે. પહેલા પહેલા તો સમજવાનું છે આપણે આત્મા છીએ, શરીરથી આત્મા કામ લે છે, પાઠ ભજવે છે. આવા આવા ખ્યાલાત બીજા કોઈ મનુષ્યને આવતા નથી, કારણ કે દેહ અભિમાનમાં છે. અહીં આ વિચાર બેસાડાય છે, હું આત્મા છું, આ મારું શરીર છે, હું આત્મા પરમ પિતા પરમાત્માની સંતાન છું. આ યાદ જ ઘડી ઘડી ભૂલી જવાય છે. આ પહેલા પૂરું યાદ કરવું જોઈએ. યાત્રા પર જ્યારે જાય છે તો કહે છે ચાલતા રહો. તમારે પણ યાદની યાત્રા પર ચાલતા રહેવાનું છે, એટલે યાદ કરવાનું છે. યાદ નથી કરતા એટલે યાત્રા પર નથી ચાલતા. દેહ અભિમાન આવે છે. દેહ અભિમાનથી કંઈ ન કંઈ વિકર્મ બની જાય છે. એવું પણ નથી મનુષ્ય સદૈવ વિકર્મ કરે છે, તો પણ કમાણી તો બંધ થઈ જાય છે ને. એટલે જેટલું થઈ શકે યાદની યાત્રામાં ઢીલા ન પડવું જોઈએ. એકાંતમાં બેસી પોતાની સાથે વિચાર સાગર મંથન કરી પોઈન્ટ્સ કાઢવા જોઈએ.
કેટલો સમય બાબાની યાદમાં રહીએ છીએ? મીઠી વસ્તુની યાદ આવે છે ને? બાળકોને સમજાવ્યું છે, આ સમયે બધા મનુષ્ય માત્ર એકબીજાને નુકસાન જ પહોંચાડે છે. ફક્ત શિક્ષકની મહિમા બાબા કરે છે. એમાં કોઈ કોઈ શિક્ષક ખરાબ હોય છે, નહીં તો શિક્ષક એટલે શિક્ષા આપવાવાળા, મેનર્સ શીખવાડવાવાળા, શિષ્ટાચાર શીખવાડવાવાળા, જે રિલિજિયસ માઇન્ડેડ, ધાર્મિક મનોવૃત્તિ, સારા સ્વભાવના હોય છે, એમની ચલન પણ સારી હોય છે. બાપ જો દારૂ વગેરે પીવે છે તો બાળકોને પણ તે સંગ લાગી જાય છે. આને કહેશે ખરાબ સંગ, કારણ કે રાવણ રાજ્ય છે ને. રામ રાજ્ય હતું જરૂર, પરંતુ તે કેવું હતું, કેવી રીતે સ્થાપન થયું, આ વન્ડરફુલ મીઠી વાતો આપ બાળકો જ જાણો છો. સ્વીટ, સ્વીટર, સ્વીટેસ્ટ કહેવાય છે ને. બાપની યાદમાં રહીને જ તમે પવિત્ર બની અને પવિત્ર બનાવો છો. બાપ નવી સૃષ્ટિમાં નથી આવતા. સૃષ્ટિમાં મનુષ્ય, જાનવર, ખેતી, વાડી વગેરે બધું હોય છે. મનુષ્યના માટે બધું જ જોઈએ ને. શાસ્ત્રોમાં પ્રલયનું વૃત્તાંત પણ ખોટું છે. પ્રલય થતો જ નથી. આ સૃષ્ટિનું ચક્ર ફરતું જ રહે છે. બાળકોએ આદિથી અંત સુધી ખ્યાલમાં રાખવાનું છે. મનુષ્યોને તો અનેક પ્રકારના ચિત્ર યાદ આવે છે, મેળા મલાખડા યાદ આવે છે. તે બધા છે હદના. તમારી છે બેહદની યાદ, બેહદની ખુશી, બેહદનું ધન, બેહદના બાપ છે ને. હદના બાપથી બધું હદનું મળે છે. બેહદના બાપ પાસેથી બેહદનું સુખ મળે છે. સુખ હોય જ છે ધનથી. ધન તો ત્યાં પાર છે, બધું જ સતો પ્રધાન છે ત્યાં. તમારી બુદ્ધિમાં છે, આપણે સતો પ્રધાન હતા, પછી બનવાનું છે. આ પણ તમે હમણાં જાણો છો. તમારામાં પણ નંબરવાર છે.
સ્વીટ, સ્વીટર, સ્વીટેસ્ટ છે ને? બાબાથી પણ સ્વીટ બનવાવાળા છે, એ જ ઊંચ પદ પામશે. સ્વીટેસ્ટ તો તે છે જે અનેકોનું કલ્યાણ કરે છે. બાપ પણ સ્વીટેસ્ટ છે ને? ત્યારે તો બધા એમને યાદ કરે છે. કાંઈ મધ કે સાકરને સ્વીટેસ્ટ નથી કહેવાતું. આ મનુષ્યની ચલન પર કહેવાય છે. કહે છે ને, આ સ્વીટ ચાઇલ્ડ છે. સતયુગમાં કોઈ પણ શૈતાની વાત નથી હોતી. આટલું ઊંચ પદ જે મેળવે છે, જરૂર અહીંયા પુરુષાર્થ કર્યો છે. તમે હમણાં નવી દુનિયાને જાણો છો. તમારા માટે તો જેમ કાલે નવી દુનિયા સુખધામ હશે. મનુષ્યોને ખબર જ નથી શાંતિ ક્યારે હતી. કહે છે વિશ્વમાં શાંતિ હોય. આપ બાળકો જાણો છો વિશ્વમાં શાંતિ હતી, જે હમણાં ફરી સ્થાપન કરી રહ્યા છો. હવે આ બધાને સમજાવે કેવી રીતે? એવા એવા પોઈન્ટ્સ કાઢવા જોઈએ જેની બહુ જ ઈચ્છા છે મનુષ્યોની. વિશ્વમાં શાંતિ થાય એના માટે રડીઓ મારતા રહે છે, કારણ કે અશાંતિ ખૂબ જ છે. આ લક્ષ્મી નારાયણનું ચિત્ર સામે રાખવાનું છે. આમનું જ્યારે રાજ્ય હતું તો વિશ્વમાં શાંતિ હતી. એને જ હેવન ડીટી વર્લ્ડ, સ્વર્ગ, દેવતાઈ દુનિયા કહે છે. ત્યાં વિશ્વમાં શાંતિ હતી. આજથી 5000 વર્ષ પહેલાની વાત બીજું કોઈ નથી જાણતું. આ છે મુખ્ય વાત. બધી આત્માઓ મળીને કહે છે વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય. બધી આત્માઓ પુકારે છે. તમે અહીંયા વિશ્વમાં શાંતિ સ્થાપન કરવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. જે વિશ્વમાં શાંતિ ઈચ્છે છે એમને તમે સંભળાવો કે ભારતમાં જ શાંતિ હતી. જ્યારે ભારત સ્વર્ગ હતું તો શાંતિ હતી. હવે નર્ક છે. નર્ક એટલે કે કળિયુગમાં અશાંતિ છે, કારણ કે ધર્મ અનેક છે, માયાનું રાજ્ય છે, ભક્તિનો પણ પંપ છે, ભપકો છે. દિવસ પ્રતિદિવસ વૃદ્ધિ થતી જાય છે. મનુષ્ય પણ મેળા મલાખડા વગેરે પર જાય છે, સમજે છે જરૂર કાંઈક સાચું હશે. હમણાં તમે સમજો છો એનાથી કોઈ પાવન નથી બની શકતા.
પાવન બનવાનો રસ્તો મનુષ્ય કોઈ બતાવી ન શકે. પતિત પાવન એક જ બાપ છે, દુનિયા એક જ છે, ફક્ત નવી અને જૂની કહેવાય છે. નવી દુનિયામાં નવું ભારત, નવી દિલ્હી કહે છે. નવી થવાની છે, જેમાં પછી નવું રાજ્ય હશે. અહીંયા જૂની દુનિયામાં જૂનું રાજ્ય છે. જૂની અને નવી દુનિયા કોને કહેવાય છે આ પણ તમે જાણો છો. ભક્તિનો કેટલો મોટો પ્રસ્તાવ છે. આને કહેવાય છે અજ્ઞાન. જ્ઞાન સાગર એક બાપ છે. બાપ તમને એવું નથી કહેતા કે રામ રામ કહો કે કાંઈ કરો, ના, બાળકોને સમજાવાય છે વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી કેવી રીતે રિપીટ થાય છે. આ એજ્યુકેશન તમે ભણી રહ્યા છો, આનું નામ જ છે રૂહાની એજ્યુકેશન, સ્પિરિચ્યુઅલ નોલેજ, આધ્યાત્મિક જ્ઞાન. આનો અર્થ પણ કોઈ નથી જાણતા. જ્ઞાન સાગર તો એક જ બાપને કહેવાય છે, એ છે સ્પિરિચ્યુઅલ નોલેજફુલ ફાધર, આધ્યાત્મિક જ્ઞાનવાન પિતા. બાપ રૂહોની વાત કરે છે. આપ બાળકો સમજો છો, રૂહાની બાપ ભણાવે છે. આ છે સ્પિરિચ્યુઅલ નોલેજ. રૂહાની નોલેજને જ સ્પિરિચ્યુઅલ નોલેજ કહેવાય છે. આપ બાળકો જાણો છો, પરમ પિતા પરમાત્મા બિંદી છે, એ આપણને ભણાવે છે. આપણે આત્માઓ ભણી રહ્યા છીએ, આ ભૂલવું ન જોઈએ. આપણને આત્માઓને જે નોલેજ મળે છે પછી આપણે બીજા આત્માઓને આપીએ છીએ. આ યાદ ત્યારે રહેશે જ્યારે પોતાને આત્મા સમજી બાપની યાદમાં રહેશો. યાદમાં ખૂબ કાચા છે, ઝટ દેહ અભિમાન આવી જાય છે. દેહી અભિમાની બનવાની પ્રેક્ટિસ કરવાની છે. આપણે આત્મા આમને સોદો આપીએ છીએ, આપણે આત્મા વ્યાપાર કરીએ છીએ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવામાં જ ફાયદો છે. આત્માને જ્ઞાન છે, હું યાત્રા પર છું, કર્મ તો કરવાના જ છે, બાળકો વગેરેને પણ સંભાળવાના છે.
ધંધા ધોરી પણ કરવાના છે. ધંધા વગેરેમાં યાદ રહે હું આત્મા છું. આ ખૂબ મુશ્કેલ છે. બાપ કહે છે, કોઈ પણ ઉલટું કામ ક્યારેય નહીં કરતા. સૌથી મોટું પાપ છે વિકારનું, એ જ ખૂબ હેરાન કરવા વાળું છે. હમણાં આપ બાળકો પાવન બનવાની પ્રતિજ્ઞા કરો છો, એનું જ યાદગાર આ રક્ષાબંધન છે. પહેલા તો પાઈ પૈસાની રાખડી મળતી હતી. બ્રાહ્મણ લોકો જઈને રાખડી બાંધતા હતા. આજકાલ તો રાખડી પણ કેટલી ફેશનેબલ બનાવે છે. વાસ્તવમાં છે હમણાંની વાત. તમે બાપ પાસેથી પ્રતિજ્ઞા કરો છો, અમે ક્યારેય વિકારમાં નહીં જઈશું, આપથી વિશ્વના માલિક બનવાનો વારસો લઈશું. બાપ કહેશે, 63 જન્મ તો વિષય વૈતરણી નદીમાં ગોતા ખાધા, હવે તમને ક્ષીર સાગરમાં લઈ જાય છે. સાગર કાંઈ છે નહીં, ભેટમાં કહેવાય છે. તમને શિવાલયમાં લઈ જાય છે, ત્યાં અથાહ સુખ છે. હમણાં આ અંતિમ જન્મ છે. હે આત્માઓ, પવિત્ર બનો. શું બાપનું કહ્યું નહીં માનો? ઈશ્વર તમારા બાપ કહે છે, મીઠા બાળકો, વિકારમાં નહીં જાઓ. જન્મ જન્માંતરના પાપ માથા પર છે, તે મને યાદ કરવાથી જ ભસ્મ થશે. કલ્પ પહેલા પણ તમને શિક્ષા આપી હતી. બાપ ગેરંટી ત્યારે કરે છે જ્યારે તમે આ ગેરંટી કરો છો કે બાબા, અમે તમને યાદ કરતા રહીશું. એટલું યાદ કરતા રહો જે શરીરનું ભાન ન રહે. સંન્યાસીઓમાં પણ કોઈ કોઈ હોશિયાર, બહુ જ પાક્કા બ્રહ્મજ્ઞાની હોય છે, તે પણ આમ બેઠા બેઠા શરીર છોડે છે. અહીંયા તમને તો બાપ સમજાવે છે, પાવન બનીને જવાનું છે. તે તો પોતાની મત પર ચાલે છે. એવું નથી કે તે શરીર છોડીને કોઈ મુક્તિ, જીવન મુક્તિમાં જાય છે. ના, આવે તો પણ અહીંયા જ છે, પરંતુ તેમના ફોલોઅર્સ એટલે કે અનુયાયી સમજે છે કે તે નિર્વાણ ગયા. બાપ સમજાવે છે, એક પણ પાછા નથી જઈ શકતા.
કાયદો જ નથી. ઝાડ વૃદ્ધિને જરૂર પામવાનું છે. હમણાં તમે સંગમ યુગ પર બેઠા છો. બીજા બધા મનુષ્ય છે કળયુગમાં. તમે દેવી સંપ્રદાય બની રહ્યા છો. જે તમારા ધર્મના હશે તે આવતા જશે. દેવી દેવતાઓનો પણ ત્યાં સીઝરો છે ને, વિભાગ છે ને. અહીંયા બદલી થઈને બીજા ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે, ફરી નીકળી આવશે, નહીં તો ત્યાં જગ્યા કોણ ભરશે? જરૂર તે પોતાની જગ્યા ભરવા ફરી આવી જશે. આ ખૂબ સૂક્ષ્મ વાતો છે. ખૂબ સારા સારા પણ આવશે જે બીજા ધર્મમાં કન્વર્ટ થઈ ગયા છે, તો પછી પોતાની જગ્યા પર આવી જશે. તમારી પાસે મુસલમાન વગેરે પણ આવે છે ને? ખૂબ ખબરદારી રાખવી પડે છે. ઝટ તપાસ કરશે. અહીંયા બીજા ધર્મવાળા કેવી રીતે જાય છે? ઇમરજન્સી હું તત્કાલીનમાં તો અનેકોને પકડે છે, પછી પૈસા મળવાથી છોડી પણ દે છે. જે કલ્પ પહેલા થયું છે તમે હમણાં જોઈ રહ્યા છો. કલ્પ પહેલા પણ આવું થયું હતું. તમે હમણાં મનુષ્યથી દેવતા ઉત્તમ પુરુષ બનો છો. આ છે સર્વોત્તમ બ્રાહ્મણોનો કુળ. આ સમયે બાપ અને બાળકો રૂહાની સેવા પર છે. કોઈ ગરીબને ધનવાન બનાવવા આ રૂહાની સેવા છે. બાપ કલ્યાણ કરે છે તો બાળકોએ પણ મદદ કરવી જોઈએ. જે અનેકોને રસ્તો બતાવે છે તે ખૂબ ઊંચે ચડી શકે છે. આપ બાળકોએ પુરુષાર્થ કરવાનો છે, પરંતુ ચિંતા નહીં, કારણ કે તમારી રેસ્પોન્સિબિલિટી બાપના ઉપર છે. પુરુષાર્થ જોરથી કરાવાય છે, પછી જે ફળ નીકળે છે. સમજાય છે? કલ્પ પહેલાની જેમ બાપ બાળકોને કહે છે, બાળકો ફિકર નહીં કરો, સેવામાં મહેનત કરો. નહીં નથી બનતા તો શું કરશે? આ કોના નહીં હશે તો તમે ભલે કેટલું પણ માથું મારો, કોઈ ઓછું તમારું માથું ખપાવશે, કોઈ વધારે. બાબાએ કહ્યું છે જ્યારે દુઃખ જ આવતું જશે તો પછી આવશે. બાબા કહે છે તમારું વ્યર્થ કાંઈ નહીં જશે. તમારું કામ છે રાઈટ બતાવવાનું. શિવ બાબા કહે છે મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. એવું ઘણા કહે છે, ભગવાન જરૂર હશે.
મહાભારત લડાઈના સમયે ભગવાન હતા, ફક્ત ક્યાં ભગવાન હતા એમાં મૂંઝાઈ ગયા છે. શ્રી કૃષ્ણ તો હોઈ ન શકે. બાબા કહે છે શ્રી કૃષ્ણ એ જ ફીચર્સથી પછી સતયુગમાં જ હશે. દરેક જન્મમાં ફીચર્સ બદલાતા જાય છે. સૃષ્ટિ હવે બદલાઈ રહી છે. જૂનાને નવું હવે ભગવાન કેવી રીતે બનાવે છે તે પણ કોઈ નથી જાણતું. છેવટે નામ નીકળશે. સ્થાપના થઈ રહી છે, પછી આ રાજ્ય કરશે, વિનાશ પણ થશે. એક તરફ નવી દુનિયા, એક તરફ જૂની દુનિયા. આ ચિત્ર ખૂબ સરસ છે. કહે પણ છે બ્રહ્મા દ્વારા સ્થાપના, શંકર દ્વારા વિનાશ, પરંતુ સમજતા કાંઈ નથી. મુખ્ય ચિત્ર છે ત્રિમૂર્તિનું. ઊંચેથી ઊંચા છે શિવ બાબા. તમે જાણો છો શિવ બાબા બ્રહ્મા દ્વારા અમને યાદની યાત્રા શીખવાડી રહ્યા છે. બાબાને યાદ કરો. યોગ શબ્દ ડિફિકલ્ટ લાગે છે, મુશ્કેલ લાગે છે. યાદ શબ્દ ખૂબ સહજ છે. બાબા શબ્દ ખૂબ મધુર છે. તમને પોતાને જ લજ્જા આવશે. અમે આત્માઓ બાપને યાદ નથી કરી શકતા, જેમનાથી વિશ્વની બાદશાહી મળે છે. જાતે જ લજ્જા આવશે. બાપ પણ કહેશે તમે તો બેસમજ છો, બાપને યાદ નથી કરી શકતા તો વારસો કેવી રીતે મેળવશો? વિકર્મ વિનાશ કેવી રીતે થશે? તમે આત્મા છો, હું તમારો પરમ પિતા પરમાત્મા અવિનાશી છું ને? તમે ઈચ્છો છો અમે પાવન બની સુખધામમાં જઈએ તો શ્રીમત પર ચાલો, મુજ બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. યાદ નહીં કરશો તો વિકર્મ વિનાશ કેવી રીતે થશે? અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, દરેક પ્રકારથી પુરુષાર્થ કરવાનો છે. ફિકર એટલે કે ચિંતા નહીં, કારણ કે આપણા રેસ્પોન્સિબલ સ્વયં બાપ છે. આપણું કંઈ પણ વ્યર્થ નથી જઈ શકતું. બીજું, બાપ સમાન ખૂબ ખૂબ સ્વીટ બનવાનું છે અને કોનું કલ્યાણ કરવાનું છે. આ અંતિમ જન્મમાં પવિત્ર જરૂર બનવાનું છે.
ધંધો વગેરે કરતા અભ્યાસ કરવાનો છે કે હું આત્મા છું. આજનું વરદાન, પ્રવૃત્તિના વિસ્તારમાં રહેતા ફરિશ્તાપણાનો સાક્ષાત્કાર કરાવવા વાળા સાક્ષાત્કાર મૂર્ત ભવ. પ્રવૃત્તિનો વિસ્તાર હોવા છતાં પણ વિસ્તારને સમેટવાનો અને ઉપરામ રહેવાનો અભ્યાસ કરો. હમણાં હમણાં સ્થૂળ કાર્ય કરી રહ્યા છો, હમણાં હમણાં અશરીરી થઈ ગયા. આ અભ્યાસ ફરિશ્તાપણાનો સાક્ષાત્કાર કરાવશે. ઊંચી સ્થિતિમાં રહેવાથી નાની નાની વાતો વ્યક્ત ભાવની અનુભવ થશે. ઊંચા જવાથી નીચાપણાનો જાતે જ છૂટી જશે. મહેનતથી બચી જશો, સમય પણ બચશે, સેવા પણ ફાસ્ટ થશે. બુદ્ધિ એટલી વિશાળ થઈ જશે જે એક સમય પર ઘણા કાર્ય કરી શકે છે. સ્લોગન છે, ખુશીને કાયમ રાખવા માટે આત્મારૂપી દીપકમાં જ્ઞાનનું ઘૃત રોજ નાખતા રહો. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. બાળકોથી બાપનો પ્રેમ છે એટલે સદા કહે છે, બાળકો જે છે, જેવા છે, જેવા છો, મારા છો. એવી રીતે તમે પણ સદા પ્રેમમાં લવલીન રહો. દિલથી કહો, બાબા જે છે તે બધા તમે જ છો. ક્યારેય અસત્યના રાજ્યના પ્રભાવમાં નહીં આવો. શ્રેષ્ઠ ભાગ્યની લકીર ખેંચવાની કલમ બાપે આપ બાળકોના હાથમાં આપી છે. તમે જેટલું ઈચ્છો એટલું ભાગ્ય બનાવી શકો છો. ઓમ શાંતિ.